gurudev, તમે ઘણીવાર ભોળપણ અને સરળતા પર ભાર મૂકો છો. હું ખરાબ તો નથી, પણ હું નિર્દોષ પણ નથી. મારા મન અને વર્તનને જોઈને મારા વિશે આવી ધારણા બની છે અને સંપૂર્ણપણે ખોટું ન કહી શકાય. શું મારે માટે ધ્યાનની ઊંડાઈ પ્રાપ્ત કરવી શક્ય છે?
બિલકુલ શક્ય છે. ધ્યાનની ઊંડાઈમાં જવું બિલકુલ સંભવ છે. અને જ્યારે તમે જોઈ લીધું, તમે ચતુર પણ છો અને થોડું ભોળપણ પણ છે તમારામાં, બંને વાત જોઈ લીધી ને, બસ હવે આને પણ તમે સાક્ષી સમજો. આ પણ મારું નથી, ઠીક છે, ચાલાકી આવી આવી તે બુદ્ધિમાં આવી. ભોળપણ ક્યારે જાગ્યું? જ્યારે બુદ્ધિ થોડો આરામ કરતી હતી. ભોળપણ જીવનમાં છે જ ઊંડાણથી. જુઓ, બધા સદગુણો તમારી અંદર છે જ, બસ તે ઢંકાઈ જાય છે, છુપાઈ જાય છે. તેને સમય સમય પર બહાર કાઢવા પડે છે, ઉપર લાવવા પડે છે. આ જ જ્ઞાનનું કામ છે. અને આ જેટલા પણ નકારાત્મક ગુણો છે તેનાથી તાદાત્મ્ય ન આવવું, ન વિચારવું જોઈએ. આ થોડું ઊંચું જ્ઞાન છે. ઊંચું એટલે પીએચડી વાળું જ્ઞાન, અનુસ્નાતકનું જ્ઞાન છે. નકારાત્મકતાને તમે પોતાની માનીને એને કાઢવાનો પ્રયાસ કરશો તો તમે એક મૂર્ખ સાબિત થઈ જશો. પહેલાં તો તેને તાદાત્મ્ય આપે પોતાની માની લીધી, પછી આનાથી આને આ હટાવો, ઈર્ષા હટાવો, આ હટાવો. ક્યાં તમે ઈર્ષા હટાવી શકશો? તે પછી મધુ કૈટભનું કામ થઈ જશે. આને હટાવવાનો પ્રયાસ આખી જિંદગી કરતા રહેશો તો પણ કશું થતું નથી. થતું હોય એવું લાગશે થોડા સમય માટે, પછી તે તમારી પાસે વધુ મોટું ભૂત બનીને આવી જશે. એટલે જ અહીં આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. નકારાત્મક બધા ભાવથી તાદાત્મ્ય દૂર કરવું જોઈએ. આ મારું નથી, હું નથી આ. ક્યાંક ને ક્યાંક દરેક માણસની અંદર આ ભાવ રહે છે. એકવાર કોઈ જેલમાં મને બોલાવ્યો હતો સંબોધિત કરવા માટે. ત્યાંના કેદીઓને મેં જતા વેત જ એમને કહ્યું, અહીં તમે કેદી નથી, બંધુ છો.
તમે બંધુ છો, તમે કૃષ્ણના જન્મસ્થાનમાં બેઠા છો. પહેલાં તો મેં તેમના આત્માને થોડો, તેમના મનને, બુદ્ધિને થોડી રાહત આપવા માટે કહ્યું હતું, તમે જન્મસ્થાનમાં નો. પછી મેં તેમને પૂછ્યું, કેટલા લોકો પોતાને નિર્દોષ સમજે છે અને કેટલા લોકોને અહીં નાખી દેવામાં આવ્યા છે? બધાએ હાથ ઊંચો કર્યો. બોલ્યા, અમે કોઈ અપરાધ કર્યો જ નથી જી. મારી પાસે જે જેલર બેઠા હતા, મેં તેમને જોયા, આ શું મામલો છે? તેઓ હસતા હસતા બોલ્યા, આ બધા આમ જ બોલે છે. તો મેં કહ્યું, આમ બોલતા નથી, આમ લાગે છે, કેમ કે દરેક વ્યક્તિની અંદર જે આત્મા છે તે કહે છે, હું સાચો છું, મેં કોઈ ભૂલ કરી જ નથી. દરેકની અંદર એ તત્વ છે જે અમર છે, જે શુદ્ધ છે, જે નિત્ય છે. તે કહે છે, મેં કર્યું જ નથી. જે ઘોર કૃત્યો કરે છે એ પણ કહે છે, ખબર નહીં કઈ રીતે પણ થઈ ગયું, ચોરી થઈ ગઈ, ગડબડ થઈ ગઈ, ખબર નહીં કેવી રીતે થઈ, પણ મેં તો નથી કર્યું. આવું બોલે છે દરેક વ્યક્તિ. હમણાં એક વ્યક્તિ અમેરિકામાં, તે ધની વ્યક્તિ છે, પૈસાદાર છે. તેમણે શું કર્યું? એરપોર્ટ પરથી કોઈ બીજાના ડબ્બા, બોક્સીસ, સૂટકેસ ઉઠાવીને પોતાની ગાડીમાં મૂકી દીધા અને પ્લેન લઈને ક્યાંક જતા રહ્યા. આવું બે ત્રણ વાર કર્યું. તેમને પછી પોલીસે પકડી લીધા, છાપામાં આવી ગયું. તો તેમણે એમ કહ્યું, મને સમજ જ ન પડી કે મેં આવું કેમ કર્યું. કોઈ જરૂરતમંદ માણસ હોય તો સમજી શકાય, આને જરૂર છે ભાઈ, કોઈની કંઈ ચોરી કરી. આ માણસ તો બધાને આપવાવાળો માણસ છે, બધાને આપતો રહે છે, ખૂબ દાન કરતો હોય છે, ખૂબ જ ધર્મ દાન ધર્મ કરતો રહે છે. આ વ્યક્તિ કોઈ બીજાની બે ત્રણ સુટકેસ કાઢીને લઈ ગયો. તેને સમજાયું જ નહીં, પોતાને પણ સમજાયું નહીં, ખબર નહીં કેમ આવું કર્યું. અને એણે માની પણ લીધું કે હા, મેં કર્યું.
આ વિચિત્ર છે માયા. તો જે પણ વ્યક્તિ અપરાધ કરે છે, કર્યા પછી પણ તેની અંદરની આત્મા બોલે છે, હું તો સારો છું, હું સાચો છું, હું શુદ્ધ છું, મેં કાંઈ કર્યું નથી. આ સાચું છે. તેથી જ હું કહું છું કે દરેક વ્યક્તિની અંદર જે અવાજ છે તે શુદ્ધતાનો છે, પણ તે ઢંકાઈ ગઈ છે, તેને એ પોતે જ જોઈ નથી શકતો, તેની ભૂલ તેને જ સમજાઈ નથી રહી. તેથી જ્યારે કોઈ પણ આપણી ભૂલ બતાવે, આંગળી ચીંધે એ તરફ માનવું જોઈએ, હાજી, શું તેઓ તમારા પર ઉપકાર કરી રહ્યા છે, તેઓ તમને અરીસો બતાવી રહ્યા છે. કોઈ એવી વાત જે તમને ખબર નથી તેઓ બહાર ઊંચી કરીને બતાવી રહ્યા છે. જે હોય છે અને જે કરવાનું છે આનો ભેદ તમે જાણી લો. આ જ જ્ઞાન છે, વિવેક છે. વિવેક છે, જ્ઞાન નહીં અને વિવેક કહે છે. તો તમારી અંદર જે નિરપરાધી બેઠા છે તેનો આદર કરો. શું બધાની અંદર એક નિરપરાધી બેઠો છે, અપરાધી નહીં. અપરાધ તો બહારનો હિસ્સો છે. વચ્ચે કોણ બેઠું છે? તમારે નિર્દોષતા પર વધુ ભરોસો કરવો જોઈએ. તમારી અંદર એક ભોળપણ છે, મુગ્ધતા છે, તેની સાથે તાદાત્મ્ય ભલે સારું છે. અને તાદાત્મ્ય પોતાની નકારાત્મક સાથે ના કરવો. શું સમજાયું ને? નકારાત્મકતા સાથે આ મારું છે, આ મારું છે ના કરવું. હા, તે દેખાયું. તેને જ્યારે આપણે મારું છે એવું કહીએ છીએ ત્યારે ડિફેન્ડ કરવા લાગીએ છીએ, બચાવ કરવા લાગીએ છીએ અને તેને બચાવ કરવામાં ઊભા થઈ જઈએ છીએ, અને એ પણ ન કરવું જોઈએ.
જીવન પરિવર્તિત કરતી આવી ટિપ્સ માટે ગુરુદેવની ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.